JEE. JEE શબ્દમાં જેનો અર્થ જોઈન્ટ, ઈનો અર્થ એન્ટ્રન્સ અને બીજા ઈનો અર્થ એક્ઝામિનેશન થાય છે. આમ JEE શબ્દનું full form Joint Entrance Examination થાય છે. Double E. JEE શબ્દમાં જેનો અર્થ જોઈન્ટ, ઈનો અર્થ એન્ટ્રન્સ અને બીજા ઈનો અર્થ એક્ઝામિનેશન થાય છે. આમ JEE શબ્દનું full form Joint Entrance Examination થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.